Two G All India Fire Service Sports and Fire Service Meet બે હજાર ચોવીસની આજે ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, અમદાવાદ ખાતે શરૂ થઈ છે. All India Fire Service Sports Control Board એક થી ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે Two G All India Fire Service માટે સ્પોર્ટ્સ એન્ડ ફાયર સર્વિસ મીટનું આયોજન કર્યું છે. આજે એકલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાડા નવ કલાકે ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે મહાનિર્દેશક Fire Service, Civil Defence and Home Guards, Vice Chancellor, Gujarat University, ખ્યાતનામ sports personality, fire professionals, fire બિરાદરીના નિવૃત્ત સૈનિકો, ઉદ્યોગપતિઓ અને વિવિધ રાજ્યની અગ્નિશમન સેવાઓના અગ્નિશામક ઉપસ્થિત રહ્યા હતા. આશરે બે હજાર જેટલા ફાયર કર્મીઓએ આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જાડેજા, અમદાવાદ Fire Brigade Divisional Fire Officer. આજ રોજ All India Fire Service Sports Control Board national લેવલે, સ્ટેટ લેવલે અને સિટી લેવલે, ઇન્ડસ્ટ્રીયલ લેવલે, એવિએશન લેવલે ઓલ ઇન્ડિયાના fire fighters, fire officers, fire chief પોતપોતાનું સ્પોર્ટ્સ પરફોર્મન્સ બતાવશે. પચીસ અલગ અલગ પ્રકારની ગેમ છે, જેથી કરીને તે લોકોને ફાયર ફાઇટિંગ, રેસ્ક્યુ ઓપરેશન્સમાં ફિટનેસ ડેવલપમેન્ટ થઈ શકે તે માટેનું આજનું આયોજન છે. ઓલ ઇન્ડિયાના ફાયર સર્વિસના ખાસ કરીને ફાયર ફાઇટર્સ કુસ્તી, wrestling, running, athletics, badminton, long jump, table tennis, shooting, volleyball, kabaddi પોતપોતાનું પરફોર્મન્સ બતાવશે અને ફિટનેસ ડેવલપમેન્ટ કરશે, જેથી કરીને તમામ ઇન્ડિયાની અંદર ફાયર ફાઇટર્સને એક સારો સંદેશ મળે. ટોટલ એકથી ચાર ફેબ્રુઆરીનો પ્રોગ્રામ છે. આ એકથી ચાર ફેબ્રુઆરીનો પ્રોગ્રામ છે, બે હજાર ચોવીસ સુધી ચાલશે.